આ ચો જ્યો લ્યા? અલા છોકરા, ચો જ્યો? કોઈ દેખાતું નહીં.
લે પણ કાકા, તમે ભાઈ શું કરવા આવો છો? તમે બાઈક બી આવવાના અને ભાઈ આવી જાઓ તે ઘરના શું કરવા ભાઈ?
આ ના, એ મને જરા ઘરમાં જોવું નહીં તો મને આમ.
કીધું કે નહીં, તમને આવી સાપડીમાં જઈને બેહો.
તમે પણ તમે ચોખવટ ના રાખો, તમે ઘરમાં ચેક તો કરવું પડે ને.
આ હેડે છે અમે પણ આ છોકરાને મોઢે પડશે તમે તો.
આ ઉધરો, આ ઉધરો લેવા આવી છે સીધા.
આ હેડે છે પણ ભાઈ આ.
આ કૂતરાને શું કરું?
બા તમે તમારે કઈ કઈ થાકે બોલો કાકા, શું કરવાનું તમારું?
અરે, હવે શું કરું કે?
બે સાપડું નહીં હાલ તમને હિમાલય આવો તમારે. આ ટાઈમ છે ખોરવાઈ કે ના આવે ધોકો લઈ.
નહીં તો
નહીં ખોરતો તે.
અને ખાવામાં શું બનાવ્યું?
ખાવાનું ખાઈ લો, આખો દાડો ખા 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 કરો છો, શું ખાવ છો તમે એમ કહો ને.
એ બાપા, દુશ્મન તો ખાવાય નહીં હાલ.
આ બધી નવી નવી ગોદડી પોથરી બેસ્યા છે, શું કરવાનું મારે? આજે હતી પોથરતા નહીં.
આમાં ઘેર આયા એકરા ઊંઘ્યો છું હાલ આવી. એમાંય પાછો તું હેરાન કરે.
પણ તમે આ બધી ગોદડી જેવી કરી જો, બધી ગોદડી તમે પોથરી કરો છો.
અરે હાલ આ પથરી છે એક તે આવ્યો છું એવો ઊંઘ્યો છું. હવે તું એ હેરાન કરે, તારા બદલે લે બદલી ગાલ ગોદડી, બીજું શું કહું?
તમે કીધું બાયને ઊભો ના આવી, મહિલા આવીને ઊંઘી ગયા.
આ કીધે છોકરો ઊંઘવા નહીં દેતો અને એક તો
લો આખો દો ગોદડી ધોકો તમે આખો દો, ઊભા રહો જલ્દી.
આ ઉધરોય લેવાઈશ.
એમની ઊંઘો, ગોદડી નહીં નાખી લ્યો.
આ દસમન છોકરો મોટો કર્યો મોટો કર્યો પણ ગોદડું નહીં હાલતું.
ઊંઘો એમની. એક તો મેં ઊંઘો તો એમ નહીં કહેતા.
આ યાર ગોદડું હાલત કોઈ નહીં.
ઊંઘો ભાઈ, બખાડો ના કરશો, ઊંઘો, હું આવું બહાર જઈ.
તું કોક ખાવાનું લાય પેલા.
કેટલું ખાય ખા આખો દાડો આખું બધું ખાય છે.
હા, આ ઉધરો લેવા આવી છે બાપા. ચારનો કહું છું દવાખાને લઈ જા, દવાખાને નહીં લઈ જતો. અમાર શું કરું? આમાં આપણા હેડાતું નહીં, નકર હું હાલ જ જવત દવાખાને. અને આરી દુશ્મન લઈને તો બાપા.
લે આપણે દવા લાવીને પીવો ને, દવા પીવો ને. નહીં બાટલી લાવી આલી, પીતા નહીં.
હવે ઉધરો બહુ ચડે છે અમને.
તાર ના હોય ખા ખા કરો તો કોઈ ગલ્લાનું બલ્લાનું કોઈ ઘરનું ખાતા નહીં.
પણ તમે રોટલો બોટલો કોક આલો આજે, નકર પછી કલ્લાનું જ ખાવું પડશે.
ગલ્લાનું ખાવું પડશે તે. આ પે વેફરો વેફરો જઈને ખાઈ આવે છે ગલ્લા.
લે,
એ મારી ઇજ્જત કાઢો છો તમે તો, ઘરમાં પડી રહેતા નહીં ને.
આજ આજે શું ખાવાનું શું બનાવ્યું આજે?
કશું નહીં બનાવ્યું, હોશિયાર નહીં આલવાનું આજે બધું ખાવાનું.
આ ખાવાનું નહીં મળતું.
કેટલું ખાઈને આ ગલ્લા તે. હા બોલ, ચોકન જવાનું થયું અભી યાર. લે આ તમારા ઘેર કોઈ હોય નહીં. હા હા, આવું હેડ, હું આવું હેડ. હા, લ્યો આ ગોળીઓ લાવ એટલે ઘરે જજો. અને જો જતા નહીં બહાર, આવું છું હું બી હાલ તો બહાર જઈ.
તો હેલ્યો.
આવું છું બહાર આવો. ચો જતા ના, આ પૂછી લીધું કે ચોરે કીધું તો ખરું કે હું આવું છું.
હા, જા.
હવે જતા નહીં જો, નકર તારું મારે જો કહેતા હોય તો.
હા.
હાલ વેળો હું આવું, તમે નહીં કહેજો.
પેલા ઉદયની ઘેર ઓટો મારતા આવીએ. ઘેર હોય તો ઘેર લાગે ને, ઘેર હોય તો ઘેર લાગે.
ઘેર જ.
એટલે ઈવન ખાટલો બહાર હતો તો આગળ મય કરી દીધો. ઉદયજી મરી જઈ છું.
હા.
બેઠા તો, બેઠા તો.
ઉધરસ થઈ જાય, તાવ આવે બધું.
તમે ઘર પર સારું બનાવ્યું હો બાઉ.
હા.
અને છોકરું જેવું રાખો.
આ છોકરો બે ત્રણ ગોળીઓ ખાવાનું ચાલ્યું નહીં.
હા,
ઓતરું તો પોતરું તો લઈ લીધું છે. અને ચોક જતો ટીચા બનાવી ગયો છોકરો.
તેમાં જવાનું નહીં એમાં આમાં જવાનું નહીં શું?
તું જાકી મારા પેલા તું કમ હેરાન કરવા કને આવ્યો વહેલો અને આ ચોઈ લઈને આવ્યો ડંગેલ જેવું.
હવે છોકરાને દર્શન કરો, મળો મળો.
હા હા, વતરું જેવું લઈને આવ્યો તું જોજે.
આ તો મારા છોકરા છોકરો છોકરા છોકરો છે પણ
આમ એક તો હેરાન કરું.
લે દવા પી લો.
હા હા,
લે હું તમારે લે લે.
આખું પી લો.
મેં ડોક્ટરે કીધું તાર ટાઈમે પીવાય હોય, એમને ના પીવાય.
અને ક્યાં જવાનું હોતે આમાં?
તું જા પેલા, આપણે બેના હંગાત જ જાન જાન થશે.
અને છોકરો જેવું રાખવાનું, સારું રાખવાનું. કેવું જેવું જાય છોકરું કેવું રાખવાનું?
સારું જ રાખે મારે તો.
સારું રાખવાનું.
હા,
ભા, હું તો ઘેર જો હોય તો બોલ બોલ કરવા મજા નહીં આવતી.
આજે હાથી ઘેર જજો,
અરે આ તું એ ઘેર જાય ને ડંગેલ હકનો નહીં રહેતો.
હા, ઘેર જો.
હાથી જજો રોડ ઉપર.
મારો મેં જતો.
આ ડંગેલ હકનો નહીં રહેતો હોય.
હા,
પેલો ડંકલ બધું લઈ ગયો મારું,
ના એ તો બીજે છોકરું બે ના લઈ જાય.
લઈ જાય પછી પાછું જડી નહીં આવવા આવે.
અને આપણે જવાની તને આપણે જ્યાં પડતા હતા નહીં.
અત્યારે હાલે ભમાયા વગર તો ના જ મેલું.
ના ના, ઉંમર થઈ જાય, ઉંમર થઈ જાય.
હા, અરે ઉંમર થઈ તો શું,
હવે તમારી ઉંમર થઈ જાય.
આ પગે દુખાય,
હવે એટલે કહો તમે ના ભમાવો.
પગે બહુ દુખાય.
હજુ મારી તાકાત છે,
હમ હમ
કહું હજુ તાકાત છે મારું. એક થાપ મેલું ને હાથે હાથે દેવ દિવાળી
ગોરે તને ગોરી છે આ તાવની ઉધરસ આવે છે, પેલો છોકરો વાળી ગયો.
ઘણી ગોરી છે.
આ બે ત્રણ ગોળો આવી ગયો.
અને એક થાપ મારું ને હું હજુ એ તો ચોકડી કરીને નખાવ ઉપર.
પાણી બોણી લેતા આવજે જજો.
તમારો છોકરો નહીં ગયા?
એ જો ચોય ટીચાવા જો.
મારા પર પાણી તમે થોડા મને આજે કમાઈ ને છોકરા આજો.
હજુ આવે નહીં. હા. હા, એ ખબર લેવા આવે છે કે પછી મારી મશ્કરી કરવા ના જાય ને.
તમારે પાણી પાવું પડે મારે.
હમણાં હું તો પીએ આ ગોળીઓ ફરી દે ને અમે જોઉં ડોક્ટર હારી આવે જો તો રૂપિયા લેવા બેઠ્યા હતા. ત્રણ દાડાથી ઉધરસ આવે પણ મળતી નહીં.
પણ હવે જતા રહ્યો, પણ જતા રહ્યો તો છોકરાને સારું, બધાને સારું થાય.
ભાઈ આવ્યો અત્યારે ઊભા. આમાં તું જતો ના નકર આપણે બે હંગાત જઈએ.
તો અંગાત
હા, તો કોઈ નહીં કોઈ.
બે તું જાય કે તારી ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ તારી, તારી ઉંમર થઈ ગઈ એટલે.
તો આજે આપણે બે જણ વાતો કરશું. અમે તો એ વાતો કરવા આવ્યો હોય ને, તને ખબર ના પડે કે અમે હેરાન કરું.
હા, બે તો હું જોઉં તને
ઉપર જે, ઉપર જે, તું હજી ઉપર જે.
હે તારે આવું
હા, ખબર કાઢવા આવ્યો દસ મને એક તો હેરાન કરે.
બજારમાં આવું તારે?
તું જા, તું ભજન ગાય એકલો.
હા, બજારમાં આવું તો
ના માથું આવે નહીં એમ.
અને ખાવા આવું?
આ જા તું ઉપર ના છી દસમણ હેરાન કરતો.
તું તો પેલા લેટો હતો,
જે તો મારા ઘેર હતો ને.
લેટવા વેલા ના કરે એને બાબુ હતો
આ હવે ઊંઘવા દે.
ન ગોઠિયા કરાવું
ઉલટી અને
બોલો બાબુ.
હકીકતે ઊંઘવા નહીં જતો હું. આપણે લોકો ખાટલામાં જ રાખું, બે તો નમવું જ ના પડે. ઊંઘવા દે તાને.
બા, હું આયો. બા, ખાધ્યું?
ના, જય ખાતું નહીં. બે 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 ચાના આવ્યો તારા.
હા. હા, 5 વાગી ગયા ને હાલ જઈને આવ્યો.
બે એવું કર્યું.
ઓવા. આ તો કક્કો એવું શીખવાડ્યું મને.
બોલ, કોને શીખવાડ્યું?
ઓવા.
હાર ભરજે આપે. શું કીધું?
હારું.
મેં કરતા બધા લોકો છેતરી જાય. ભરેલા હોય તો કોમમાં લાગે, હિસાબ કરતા ફાવે, બરાબર? અને ચોક જઈએ બહાર તો એસટીનું બોર્ડ એવું વાંચતા વાંચીએ ને તો ખબર પડે કે આ બાજુના ગામની એસટી બરાબર?
એ જેવું ખાધ્યું?
હવે કાઢી છે.
બા, માં કાકા જોઈ ગયા?
ત્યાં કાકુ ફોન કોકનો આવ્યો તો બહાર ગયો હ. આમાં જો ટીચા જેવો ખબર નહીં. હમણાં ચારનો જેવો તો 1.5-2 કલાકથી હજુ આવ્યો નહીં ગયા.
જેમ ના ગયા?
હા, હવે આવે તારી ખબર પડે ને કે જેટલો આગો જીવ હોય તો ખબર પડે ને. હા, તો પૂછ્યા ગાછ્યા વગર કોકનો ફોન આવ્યો તો આ વાણી ગયા.
લે ઘટે આવી ગયો. અરે હમણાં તો કર દે, હવે તો નાની પર હમણાં તો નહીં રહેવાનું.
ઓવા. આ બે આવે જ આવ્યો.
હવે એમાં ઉધરો મુધરો થઈ તને રોગ ચલાવશે રે. ઉભો થા તું એમના જોડે.
હા.
ઉભો થા.
ના બા, મારા.
જો ઉધરો જેવી ખાય છે યાર, ઉભો થા.
પણ બા મારા.
હા, તે જો મેં પણ એમને કઈ કઈ થાકે મેં બાંધી બેતા નહીં એ.
હા.
અહીં ઘરમાં બેસવા દે
ઘરમાં બી આવવા દે એ બાય તમે ખાટલો નહીં આલ્યો?
એ બરાબર.
એ વારી વારી મય આવતા જાય છે ઘરમાં, બધું કેવું કરવું યાર? તો ને થૂંકી થૂંકી બધું.
હા, બધું બરાબર જ છે.
બરાબર છે તે.
એવું ના કરાય કાકા.
ના, તને ખબર ના પડે તો જા ભાઈ, જતો રહે તું જા. તને કશું ખબર ના પડે તને. અને હમણાં કઈ કઈ મારું માથું માથું ફાડી જવું જાય છે એવું ભાઈ આવવાનું નહીં ગમતું નહીં મને.
આયો, બોલવાનું ચાલુ કરી દીધું, ચાલુ કરી ના મામલું.
આ બધા પેલા લાલજી કાકાને કહે છે એને ભાઈ જઈ આ તમે અત્યારે ભાઈ પડી રહ્યા હો. આ ગોળીઓ કરી, ગોળીઓ કરી.
પાણી આવે ને ગયો તો.
એટલે પણ પોણી આમ જોડે માટલું પડ્યું, બધું પીને લેવાતું બધું મારે આવવાનું હોય. આ ગોળીઓ તો આલી ગયો તો.
હું તો ખાધું નહીં, ગોળીઓ ખાધી.
હા, તે ગોળીઓ લાવી પછી ખાવાનું નહીં, પછી કે દવા નહીં કરાવતો, આમ નહીં કરાવતો ને. મારા ભાઈ મારો વકાડો છો તમે. અને હેડો તમે મારું ફોન બધું, હેડો તમે ભાઈ અહીં તમારું વાપર નહીં ઘરમાં. તમે છોકરો મોટો પાડ્યો તમે તો. લેવા પાઘડી વાઘડી પાઘડીનું ફોન છે નહીં બધો. મેં હેડો ના ઉતાવળ મરે મરે હેડશે તો મરી ગયા હોય. પણ હેડો ના ઉતાવળ, હેડો ના. હેડો ના ઉતાવળા જેવું હેડો છે. તો ચોજે તમારે ખાટલો ખાટલો બાટલો માં લઈ જાય બરાબર. હું આવું ખાટલો લઈ બરાબર. લે બે હો તો જતા નહીં. લ્યો ઊંઘવા તો ઊંઘતા નહીં જો ન્યા. હું આવું હે ને.
આ સુરભાઈ બેહવા તો જવું છે. જોગણીમાં મંદિરે બેહે છે. થઈ ગયા તો બેહવા. એટલે કાકા તો અડે.
હા, હું આમ જતો હતો.
ચોકન.
હા, છોકરા કાઢીને તો તમે ઘેર જતો હતો બીજા.
ચમ ચમ કાઢી મેલ્યો?
તાર હવે શું કરું કે?
ચમ હું કોઈ ઝઘડો થયો?
ના ના, કે બીમાર રહેવાનું આમ છે ને તેમ છે ને બધું બહુ ઘણું ગભરાવે, એટલે પછી શું કરું કે?
એ કાઢી મેલે તમને એમની મસ્ત?
તાન હું તો જતો રહું બહાર.
ના ના ના, આપણે હેડો, આપણે આવો આવો આવો. હા યાર, તમે તો યાર તમારો છોકરો બહુ સેવા કરતો હતો.
ગતું કેવા ના.
ના કરે?
ના કરે.
હા, વાહ વાહ, ખાટલો બાટલો લાવો, બેહો બેહો. ખાટલો બાટલો ઢારો, ચા બા મેલે. બેહો બેહો, પાણી પાણી ભરતા આવો.
આ છોકરા કરતા પાછા ના આયા. આ તખાજી મને ઘેર લાયો, પોણી બોણી પાન કે ચા પીવડાવ કે છે.
લે, પાણી પાણી પીવો.
મને તો પોણીનો ભાવ નતો પૂછતો છોકરો.
એ બધા કહેવત નહીં હતા કે જે આપણું અત્યારે ખાય ને એ જ ખોદ.
હા, પણ બહુ તાવ આવ્યો, ઉધરસ થઈ જાય, ઉધરસ થઈ ગઈ ના. આ છોકરાને બે ગોળીઓ લાવી આલી, બે ગોળીઓ સબ મત અત્યારે ડોક્ટર ખબર હે ને, ખાલી પૈસા લઈ લઈને બે ગોળીઓ આલી મોકલી દે ઘેર.
તે મોટા દવાખાનામાં રિપોર્ટ બિપોર્ટ ના કરાવે?
પણ તોય ના લઈ ગયો, બોલો.
ચમ હાફ તો એવો થઈ ગયો છોકરો.
અરે રહેવાતું નતું તોય ના લઈ ગયો.
તાન તો તમે પેલા નતા કહેતા કે મારો છોકરો હારો હારો.
એટલે જે આપણે તો જોણી જોઈને કે ખબર હતી કે આ હારો થશે. આપણે તો સારી રીતે આપણી તો ફરજ નિભાઈ, આપણે સારી રીતે આપણે ઉછેર્યો. હવે આ નફા ચોકન પાક્યો એ મને કોઈ ખબર ના પડી.
આ તો આપણે એવું થયું.
આ લોકો બધા છોકરા વાંધે ચલે ને એટલે બગડી ગયું.
હા હા, આ તો પાહુ કેવું હતા તાન તો તમે નતા કહેતા કે મારો છોકરો કે તમારથી હારો હોય, પણ તમે વિષ્ણુજી કહી આયા કે મારો છોકરો હારો હોય.
તાને તો હારો હતો, બધું કામ કરતો, નિહાળ જતો, ભણતો, રમવાય હું લઈ જતો એને.
તાન તો
એને એ આજકાલ બધું ખવડાયેલું.
તમે એવું કહેતા પેલા વિષ્ણુજી ને પાછું સુરભાઈ ને કહેતા કે તાન તો કોક કે એટલે કે મારો છોકરો મારા હારે ખેતરમાં આવે એવું બધું નતા કહેતા?
તાને તો આવતો તો પણ બધા પેલા નહીં આપડે પેલા રમતુજી, રમતુજીના છોકરાને વાદે ચરે ને ત્યાં બધું એ રમતુ છોકરાએ જ બગાડ્યો.
હા હા, તે હું ચા બા બનાવતા.
તો બનાવ, ચા બનાવ હારી, આજુબાજુ નાખજો એટલે ઉધરસ મટે.
હા, બધું કમ્પ્લીટ કરી આલો બિહાર તો એવી ચા બનાવું ને ના પૂછો.
અરે બનાવો તો હજી તાર મને થોડો હાડો ભરવા દે.
હા,
આ તાવ ના ઉધરસ.
ગેસે પતી ગયો છે ને. ઉદા કાકા, તમે ઊંઘમાં આવો ગામમાં જઈ.
હા, જતો એમ પૂરા.
હા ને,
હા હા, નહીં કાકાજી.
હું જતા આવું ગામમાં
આપણે બોલાયા. આ તકાજીના હારા તે મને પેન્સિલ જાલ લાયા, ખાટલો પથર્યો અને ઊંઘારી ચા પાણી પીવડાવી ગયા. હા, કે હું આવું કઈ ગયા એ સારું કર્યું. એડા હતા બધા કરતા. હવે શાંતિથી ઊંઘું.
શું કૃપા?
હા, તો ખાલી ચાંદના યાર આવો તમે તો.
હું તો યાર ચેન્નઈ ને હારે તો પણ પેલા આપડે ઉદા કાકા નહીં,
પણ એમ નહીં, તમે મને ફોન કેટલા વાગે કર્યો ને આયા કેટલા વાગે?
પેલા ઉદા કાકા નહીં, એ રા હું આમ કહીને બાર નેહર્યો આવા અને એ રા મળ્યા તે બીમાર.
ઓહો,
અમુક ચો જહો ત્યાં છોકરા કાઢી મેલ્યો હો.
પણ યાર છોકરો બહુ દુઃખ પાડે છે.
આ બહુ દુઃખ પાડે, પણ છોકરાને તાન તો પેલા બહુ લાડ લડાવતા હતા યાર, તમને ખબર હે ને?
પેલા તો હાથમાં ને હાથમાં રાખતા હતા.
હવે પછી અત્યારે કાઢી જ મેલે ને.
ઓહો, આમ પછી હા, પાછળથી દુઃખ પડે.
હમ.
તાન
તો બા એકન ઊંઘાર્યા, પોણી પોણી આલે, ચા મેલતો હતો તો બે હવે ચા પીવા કહેતો હતો પણ ગેસ પતી ગયો.
ચા બા પીવડાય
તો હું કહું હું આવું ગામમાં જઈ, એ ઊંઘી ગયા. હું કહું ઊંઘો તાન, હું આવું પાછું.
બસ ઊંઘાડીને આયા એટલે ચા.
બહુ બીમાર થઈ ગયો હા ને, છોકરો ત્યાં દવા લઈ આવતો આવડું બાટલું
છોકરો યાર બહુ વખો હાલો ફોન આવ્યો.
એટલે કોની વાતો કરો લે?
આવ્યો, બારમું આવ્યો, બારમું.
બારમું તો અહીં આવ્યું પાહું.
હા, કોની વાતો કરો?
એ ખાધન ચોઈ જો તમારી તો નહીં કરતા હોય તાન
કેમ અલા લાગ્યું વાતો તમે વાતો કરો કોની?
પેલા ઉદા કાકાની વાતો કરીએ થોડી તમારી કરીએ.
ઓહો, ઉદાહરણ હું ભેગો થઈને આવ્યો હમણાં.
એ છોકરો
તો એવું કીધું
એ કીધું તું બધું પણ નહીં કીધા જેવું.
તો તમારો છોકરો એમને હેરાન કરે તો પછી
હા,
બહુ હેરાન કરે,
હેરાન કરે
બહુ યાર.
બહુ એટલે હદ વગર નહીં, હદ નથી.
તમે સંભાળજો તે ભાઈ, હેરાન ના કરતા તમે.
કોણ? હા, એ તો એમનો છોકરો, અમે થોડા હેરાન કરીએ કોઈ.
એટલે ભલે ભલે હેરાન કરો ને તમે કેમ ના કરો?
હા, તમે ઘેર ઊંઘારે બસ શાંતિ ખાવા બાવા આલી તું કહો.
હોવે ખાવા તો ચા ને પાલી તો બધું.
હા, બે હતા ને તમે.
હા,
અમે ના ઉભા રે, આપણે દોઢું બોલવા જવું એટલે
આ બધા ના ચાલે લે.
એ એડવાન્સ મોડલ.
કે હું પાહો કે હું લાલજી લાલજી, આ તો મોટી ઉંમર એટલે આપણે કઈ કહેવાય ને. ને લાલજી લાલજી.
હાલ તો ખેતી કરવી તો ખેતી
બધા જોવા વાળાને લેવા.
અરે અત્યારે તો તમે જોવો ને સમાચારમાં જોવો, મોબાઈલમાં જોવા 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 તો ખેતીની જ આવે છે.
પણ માર તો બે વીઘા તો ડોગેટ બગડી, ઝાર બગડી.
ઓહો, એટલું બધું મગફળે બફરે બધા કેટલા પ્લેટ છે નહીં?
તાન એ તો ને આપણે તો ઓછું બાર બીજા દેશોમાં તો વળી બહુ બગડી,
ગાયબ થઈ ગયેલો પાછો આવી ગયો.
હા, આપડે ગાંધીનગર, કલોલ, કડી એ બધું બહુ બગડ્યું.
બહુ એટલે બહુ બગડી.
શું કરીએ કે તારા મામને અત્યારે તો જોવા ત્યાં વહરાજનું શું નક્કી.
તાન પણ ખેતી કર્યા વગર છૂટકો નહીં.
હા, ખેતી ના કરીએ તો ખાવ હું.
તાન હા, ખેતી ખેતીમાં પણ
કશું કોઈ લેવાનું નહીં અત્યારે ખેતી.
કશું.
શું કરીએ કે.
કરવી પડે.
કોઈ નહીં તને ખાય હું મોણો.
તો બા, મારા કાકાને જોયા તા તમે?
હા, તાર કાકાને તો નહીં જોયા. ચમું થયું?
એટલે બપોરના નીકળી ગયા જોયા છે, અમુક ચો ગયા ખોર.
એ તું ત્રાસ ઓછો હાલતો હોય તો ના જાય.
કાકા વાત કરા રે.
ઓહો,
એટલે ઉદા કાકા માર ઘેર હ.
પણ એમને ત્રાસ ઓછો હાલતા ચોય ના જાય ઘરમાં લે.
હા, એ એમ કહેતા હતા કે મારો છોકરો હોય ને તો કે અંદર ઊંઘ્યો હતો ને ખાટલો ઢાળી, તો કે ગોદરું પોથર્યું હતું તો કે ગોદરું એ લઈ લીધું ને કે બાઈન જવાનું એવું બધું કહેતા હતા.
લ્યો, આમાં આવું બધું
પણ હવે મેં હેરાન બહુ કરે એટલે મને લાગી અમુક એમને લઈ જવા દે ઘેર. તો છોકરો રહી હોય એમના લીધે, એના લીધે
તો લાગી જ આવે ને તને, દરેકને લાગી આવે.
એમને મને આટલો મોટો કર્યો અને હું એમને આટલો બધો ત્રાસ આવ્યો તો કેવું થાય એમને?
હા, તો પણ પેલા કેવું રાખતા હતા એ તમને?
તા
હા, એટલે હું ખોરવા આવ્યો એમને.
તાન આમ ખભા ઉપર ભૂએ નતા ઉતારતા.
માર ઘેર હોય રે,
સાચી વાત છે તમારી, સાચી વાત છે.
તાન
માર ઘેર ઊંઘાડ્યા એમને, પા એમને ચા ને પાણી ને બધું આલ્યું હ.
તે લેવા એમ હેડો ને, તમારે ઘેર હોય તો હેડો.
એટલે જઈશું આપડે.
લેવા ઠપકો આલીને મોકલીએ, બીજું શું તાન?
હવ
હાલ પર એવું ના થવું જોવો.
હવ લે.
હા, નહીં થાય, નહીં થાય.
હા,
એ કાકા, હું તમને આવું કરું તો કેવું થાય?
હા હા હા, સાચી વાત છે છોકરા તારી, સાચી વાત છે, પણ ભૂલ થઈ જાય મારે યાર.
જો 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 આ છોકરાના કેવા સંસ્કાર.
અને
કેટલા સંસ્કાર હા છોકરાના.
અને આરે આવડા મોટા છે, આ બૂટ બૂટ પહેરીને ફરે, ખબર જ નહીં પડતી.
હા, એ તો પેલા આ ટાટ માટ
મારી ભૂલ થઈ ગઈ.
તાન આ
તમે યાર ટાટ માટ થઈ રહો અને મા બાપ ને તમે પેલું શું કરો પછી આવું જ થાય ને બધું.
પણ એમને આ નેનો છોકરો એનાથી સારો યાર.
તાન
તાન અને એની વાત કે સાચી જ છે કે હું મોટો થઈને આવું શીખે.
એ તો આ છોકરો સારો કહેવાય ને કિમના સંસ્કાર લેતો.
તાન
એટલે વિષ્ણુજી, આપણે આવું બધું નહીં કરવાનું. આમાં આપણે હે ને મા બાપને અત્યારે હે ને તમે જેટલું સારું રાખો ને.
આટલા લગાડી જોઈ ને મારા કાકા.
હા, એટલે મારે ઘર આવી ગયું તો એક ઊંઘારે. હા, અરે ખાટલો નહીં પણ
આવું
કાકા કાકા
ઓ કાકા, જો ઊંઘી રહ્યા બા.
હા,
કાકા, હેડો, હું તમને હેરાન નહીં કરું કાકા, હેડો હેડો હેડો, હું
હે ને.
હેડો હેડો
હેરાન નહીં કરું તમારો.
શું કહે તું ઉદા કાકા તમને?
હા, કાઢી ગયા.
હા,
હેડો કાકા, હું તમને લેવા આવ્યો, હેડો.
ના ના ના, એટલે જરા રાતે તો અમારે રહેશે એક.
હા, ના ના, અમે સારું રાખીએ.
એ તો અહીંયા અમારા જોડે
ના ના, એ તો નકર રહેશે, અમારે જોડે
અમે
રહે તો
રહેશે.
ટાઈમ પર ખાવા આલે,
તને બરોબર ખબર પડે ને બાપના
તાન
ટાઈમ પર ખાવા આલે સુરભા.
કેવું થાય.
ઉદાજી નહીં જવું આપણે રહ્યો એક.
એમના વગર તો ના ચાલે. બરાબર, હેડો હેડો કાકા, આપણે હેડો હેડો.
હેડો હેડો.
લ્યો તમે ધોકું લ્યો
તો અહીંયા ઉદાજી તાન.
લ્યો
કાકાજી, હું જઉં તારે.
હા, જવું ને.
હા, લેવા આવ્યો પછી.
હા, તો માં આવું કરે ને તો મારી યાદ આવજો તું તાર આપડો.
હેડો. એમના વગર તો ના ચાલે યાર.
એ હા, હા.
હા ને,
તમને કહી દે આનું હો, કોઈ થાય તો.
ના ના, આમાં દુઃખ નહીં ભરાતું, પણ આમાં દુઃખ નહીં ભરાતું.
અને દવા બવા કર એમને ઉધરો થઈ જાય, દવા બવા કરાવજો પા હારે.
ઓહો,
હા હા હા,
હા ને, ના આપણે તો ઊંધી મિલતા જઈશું અમને.
હા, મિલતા.
વાંધો નહીં, વાંધો નહીં.
બધું કરે નહીં.
એમાં તખા કર્યા તો હવે તમે હવે જતા રહીએ.
પણ દુઃખ ના પાડતા આમાં.
ના, ના પાડીએ સુરભા, ના પાડીએ.
નકર પાહા ઉઠાઈ જઈશું.
હા,
ના કાંઈ લઈ જઈશું તરત જ.
જો કોઈની ખબર પડી ને કે દુઃખ.
હેલો કરો. ના, નહીં પાડીએ.
હા.
લડો, આવજો તાર.
હા.
લે.
કહું આપણો હમણાં જેવા છોકરાના પાક સારું હોય ને, નકા આપણે લેવા ખાવા વગર ના હલવાઈ ગઈએ.
સાચી વાત છે ને. આપણને પછી આજ છે એક સમય દારો આવો.
તાના.
હમણાં જેમ આપણે નિહારવાનું જ છે, જો આપણે એવા છોકરા પાકે તો શું કેવું?
હા. લેવા તા હું એમાં ખેતરમાં જાઉં, એમને તો સારું થઈ ગયું.
હા હા, હું એમાં ઘેર જઈને થોડો આરામ કરું ને.
બરોબર. હવ.
લેડો.
કામ તમે કદી હેરાન નહીં કર્યું હેડો. આપણે હવે હાથે મો મને ખબર પડી ગઈ હવે. હવે પણ હાથે મોટો કરવાનો. હું તમારે આજે હેરાન કરું તો નહીં હેરાન કરું. આવા એટલે બરાબર હું ગોદડી લાવું.